નહીં, નહીં, કશું નહીં.
ઓફા, ઓફા નીકળે. એ પણ. ભગવાન જ પેલો આલે. અહીંયા, અહીંયા, અહીંયા. આમ લાવો, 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 લાવો.
જય મહાકાળી આપ સૌને. છોટાઉદેપુર જિલ્લાનો રહેવાસી અને આદિવાસી મેં NaseebTadvi, વન્યજીવ રક્ષક, આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. અત્યારે આ પાયથોન એટલે કે અજગર આજે રહેણાંક વિસ્તાર છે, ઘરો છે, એની નજીક આવી ગયો હતો. એને આપણે રેસ્ક્યુ કરી લીધો છે. કયું ગામ છે આ?
અનિયાદ્રી.
અનિયાદ્રી. કયું ફર્યું?
ભક્તિ ફળિયા.
ભક્તિ ફળિયા. આ ઘરો અર્થે અજગર આવીને હતો એટલે તમે મને બોલાવ્યો, બરાબર?
હા, બરોબર.
તો આપણે જોયું અને સાંભળ્યું કે રહેણાંક વિસ્તાર નજીક અજગર આવી ગયો હતો અને રેસ્ક્યુ કરવા માટે આપણને બોલાવ્યો હતો. અજગરની લંબાઈની વાત કરીએ તો લગભગ ફાઈમાં જ 7, 7.5, 8 ફૂટ લાંબો અજગર છે, આપ જોઈ શકો છો. વજનની વાત કરીએ તો લગભગ 10-12 કિલોનો વજન હશે. અને એને જોવા માટે લોકટોળા પણ ઘણા ઉમટી ગયા છે, આપ જોઈ શકો છો.
વાંધો નહીં, મેં દાદુ કરે ને લીધે તો અંગત. હા નહીં. બસ, હમણાં કાંઈ એટલે બધું હતું સવારે પાલે એવું આવશે.
પબ્લિક બધી આવી જાય.
ચાલો. નહીં, નહીં.
મેં તમારી કાંઠે તમને
પકડ લે લા.
જબરો છે, સ્મૂથ, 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 સ્મૂથ.
8થી 9 ફૂટ છે.
મોન હોલી લે. બસ, એ પાતીનો પૂછડેથીનો પછી ઓરો. 8 એક ફૂટ ખરો કલા.
8, 8 ઉપર.
8 ઉપર.
કાઢવા પડે તે જ જીવાય એમ, એટલે આ દોત કાઢવા જ પડે એમ. બસ ક્યાં બધા ભાલી દો ને. એરિયાની થેલી હાલશે નહીં એ તો.
જો છે.
બિરયાની. એ પણ તને કીધું લીધે. અરે, કોથળી પકડવાની તો તારે. એમ. ના, હું
બસ, છોડ દઉં હું તો, છોડ દઉં.
ચાલો.
હા, તો.